નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર તો વાત કરીએ તો આગામી દસ દિવસની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર આવવાનો છે. બે વખત મિત્રો ખાસ કરીને માવઠાની અથવા વરસાદને લઈને આગાહી છે, તો હાડ થીજાવી નાખે, તાપમાન દસ ડિગ્રીની નીચે જાય તેવા તાપમાનની ખાસ કરીને ઠંડીની આગાહી છે. તો મિત્રો ખાસ કરીને ગઈકાલે મિત્રો જોયું ખૂબ જ તેજ પવન જોવા મળ્યો, હજુ પણ મિત્રો તેજ પવન ફૂંકાશે. અને ખાસ કરીને સૌથી મોટી જો વાત કરીએ તો હાલ મિત્રો જે આ Western disturbunce જે અહીં તમે જોઈ રહ્યા છે, આ Western disturbunceને કારણે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર પવનો ઉત્તરના થવાને કારણે આગામી સમયમાં હાડ થીજાવી નાખે તેવી ઠંડી અને સાથે જ મિત્રો અરબી સમુદ્રમાંથી કેટલાક ભેજવાળા પવનોના આવવાને કારણે મિત્રો ખાસ કરીને હળવા વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં કરશું. કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, તેજ પવન ક્યાં ક્યાં જિલ્લામાં કેવો રહેશે, ઠંડીને લઈને શું આગાહી છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો આજથી જ મિત્રો ઘાટા વાદળો મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી શકે છે વહેલી સવારથી અને ખાસ કરીને આજથી બે દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડી ઉપર અરબી સમુદ્રમાંથી આવતા પવનો સાથે જ મિત્રો ઉપરની તરફ મિત્રો Western disturbunce એટલે આ એરિયાની અંદર મિત્રો ખાસ કરીને ભેજ આવવાને કારણે બે દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી છે. પણ તો આ વરસાદ ભારે નહીં હોય, હળવો વરસાદ હશે. સાથે જ મિત્રો તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણ ધૂંધળું બનશે અને તેને કારણે મિત્રો આમ તો જોવા જઈએ તો વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. આમ છતાં પણ મિત્રો વરસાદની જો વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો બે દિવસ. આ સિવાય મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગોધરાની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. પરંતુ હાલ મિત્રો તેજ પવનોને કારણે આ વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. માત્ર મિત્રો ખાસ કરીને ક્યાંક મિત્રો ઝરમર, ઝાપટું અથવા કોક કોક છાંટા પડી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ મિત્રો મોટી આગાહી કરવામાં નથી આવી. મિત્રો ખાસ કરીને અહીંયા પણ તમે મેપની અંદર જોઈ શકો છો, ખાસ કરીને વરસાદનો મેપ છે તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આ ભાગોની અંદર એકદમ ગ્રીન કલરનો, બ્લુ કલરનો ભાગ બતાવે છે, જે મિત્રો ખાસ કરીને આજે દસ વાગ્યેથી લઈ મિત્રો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો વરસાદને લઈને ખાસ કરીને કચ્છની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. બે દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો વરસાદ નહીં જોવા મળે. તો અહીં તમે જોઈ શકો છો એકવીસ તારીખે બહુ વરસાદની શક્યતા નથી, પરંતુ આજે મિત્રો વરસાદ પડી શકે છે. અને બીજું રાઉન્ડ ત્યારબાદ મિત્રો ઉત્તરના તેજ પવનો ફૂંકાશે. ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખથી મિત્રો ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવો ઠંડીનો રાઉન્ડ આવશે. તેજ પવનો મિત્રો ખાસ કરીને ઉત્તરના આવવાને કારણે ભારે છે, ખાસ કરીને ઠંડી જોવા મળશે. અને ત્યારબાદ એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે અને આ Western disturbunce આવવાને કારણે ફરી એક વખત મિત્રો પચીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો ફરી એક વખત મજબૂત Western disturbunce આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને માવઠાને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો આ દસ દિવસની વાત છે, હળવો વરસાદ પડી શકે છે, ભારે વરસાદની કોઈ શક્યતા નથી, કારણ કે સાથે સાથે મિત્રો તેજ પવન છે અને તેજ પવનને કારણે જ મિત્રો ખાસ કરીને વરસાદની આપણે શક્યતા છે નકારી શકીએ છીએ, એટલે કે વરસાદ પડે એવું કોઈ નથી, પરંતુ ખાસ કરીને સાવચેતી રાખવાની ખેડૂતોને અહીંયા સલાહ છે. છવ્વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ખાસ કરીને વીસ તારીખ એટલે કે આજે જે વરસાદનો રાઉન્ડ હશે તેના કરતાં મિત્રો છવ્વીસ અને સત્યાવીસ તારીખે થોડોક મજબૂત અને ખાસ કરીને મોટો રાઉન્ડ આવી શકે છે, જેની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને છવ્વીસ અને સત્યાવીસ આ બે દિવસ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો ખાસ કરીને હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ કે પવનની ઝડપ છે કેટલા દિવસ સુધી અને આજે ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેવાની છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો હાલ મિત્રો ખાસ કરીને સવારની અંદર નોર્મલ પવન હશે, પરંતુ બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોરે બાર વાગ્યાથી જ મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ વધી જશે, પરંતુ ગઈકાલ કરતાં પવનની ઝડપ છે ઓછી જોવા મળશે. ગઈકાલે પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાણો, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ચાલીસ, બેતાલીસ ગાંધીધામમાં ચાલીસ, ગાંધી જામનગરમાં આડત્રીસ, એટલે કે નોર્મલ પવન છે અહીંયા મિત્રો જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જે જામનગર છે, કચ્છનો અખાત છે, ત્યાં છે ખાસ કરીને પવન વધારે તેજ ફૂંકાઈ શકે છે. એકવીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ભારે પવનની આગાહી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો રાજકોટમાં પિસ્તાલીસ, પોરબંદરમાં ચાલીસ, જામનગર એકતાલીસ, હળવદ ઓગણચાલીસ, ગાંધીધામ આડત્રીસ, ખાવડા નલિયા ચાલીસ, અમદાવાદ. તો ખાસ કરીને એકવીસ તારીખે પણ ખૂબ જ તેજ પવન છે રહેવાનો છે. સંપૂર્ણ મિત્રો ખાસ કરીને બપોરથી ચાલુ થઈ અને મિત્રો ખાસ કરીને મોડી રાત સુધી ખૂબ જ તેજ પવન છે જોવા મળવાનો છે. બુધવારથી મિત્રો ધીમે ધીમે હવે ઉત્તરના પવનો મિત્રો શરૂ થઈ જશે બાવીસ તારીખથી અને ધીમે ધીમે ઠંડીનો રાઉન્ડ પણ જોવા મળશે. પવનની ઝડપની અંદર પણ નોર્મલ ઘટાડો આવશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો શનિવાર એટલે કે ચોવીસ તારીખની આસપાસ એકદમ ઉત્તરના પવનો આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો કે ભારે ઠંડી જોવા મળશે. પચીસ તારીખથી ફરી એક વખત મિત્રો ખાસ કરીને Western disturbunce આવવાને કારણે જે પવનો છે એની દિશા ચેન્જ થશે, ઠંડીમાં પણ રાહત મળશે, પરંતુ ભારે તેજ પવનોને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઠંડી સી જોવા મળી શકે છે. ખૂબ જ તેજ પવન છે છવ્વીસ અને સત્યાવીસ તારીખે જોવા મળશે. સાથે સાથે વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો તાપમાનની વાત કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આજનું જે તાપમાન છે તો કેવું રહેશે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો જે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ઠંડીનો રાઉન્ડ આવવાનો છે. આજે મિત્રો નોર્મલ તાપમાન રહેવાનું છે અઢાર ડિગ્રી, ઓગણીસ ડિગ્રી, વીસ ડિગ્રી. તો ખાસ કરીને વહેલી સવારે ખાસ કરીને ગરમી જોવા મળે, પરંતુ બપોર પછી તેજ પવનને કારણે થોડી ગરમીમાં રાહત મળે. તેત્રીસ કિલોમીટર, બત્રીસ કિલોમીટર એટલે કે બહાર નીકળતા ઠંડી લાગે અને ઓથની અંદર ગરમી થાય આવું વાતાવરણ છે એ મિત્રો ખાસ કરીને વીસ અને એકવીસ તારીખે છે એ જોવા મળવાનું છે. ગરમીની કોઈ અહીંયા શક્યતા નથી. ધીમે ધીમે બાવીસ તારીખથી ઠંડી છે એ મિત્રો ખાસ કરીને વધશે. અહીંયા તમે જોઈ શકો છો પંદર ડિગ્રી, સોળ ડિગ્રી. તો ખાસ કરીને ત્રેવીસ તારીખથી તમે જોઈ શકો છો એના કરતાં પણ નીચું તાપમાન છે અહીંયા તેર ડિગ્રી, સુઈગામમાં તેર, ખાવડામાં પંદર, હળવદમાં ચૌદ અને ખાસ કરીને ચોવીસ તારીખે તમે જોઈ શકો છો બાર ડિગ્રી તાપમાન અને અમુક જગ્યાએ તો પાલનપુરમાં દસ ડિગ્રી, સુઈગામમાં અગિયાર, ખાવડામાં પંદર, નલિયામાં ચૌદ, હળવદમાં તેર, રાજકોટમાં ચૌદ, અમદાવાદમાં તેર, મહેસાણામાં બાર, વડોદરામાં ચૌદ, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે શનિ અને રવિવાર એટલે કે ચાર દિવસ બાવીસ તારીખથી શરૂ કરી અને ખાસ કરીને ચાર દિવસથી ઠંડી જોવા મળે તેવી શક્યતા અહીંયા મિત્રો જોવાઈ રહી છે. ચૌદ પચીસ તારીખે પણ ચૌદ ડિગ્રી, સોળ ડિગ્રી તાપમાન છે એ નીચું જોવા મળશે. સાથે સાથે બપોરનું તાપમાન પણ મિત્રો નીચું જશે, ઓગણત્રીસ અઠ્યાવીસ ડિગ્રી છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત મિત્રો પૂર્વ તરફથી મિત્રો તેજ પવનો આવવાને કારણે જે ગરમી છે, ઠંડી છે એની અંદર પણ રાહત મળશે, સાથે ગરમીની અંદર પણ મિત્રો રાહત મળશે. સાથે સાથે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો આ મિત્રો જોવા જઈએ તો વીસ અને એકવીસ બે દિવસ ગુજરાતની અંદર હળવો વરસાદ પડી શકે છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ પણ મિત્રો ખાસ કરીને મજબૂત Western disturbunce આવવાને કારણે ફરી એક વખત મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે તેજ પવન હોવાને કારણે વરસાદ છે પડવાની શક્યતા ખૂબ જ ઓછી છે. છતાં પણ મિત્રો તેને નકારી ન શકાય અને કોઈ પણ વસ્તુ નુકસાનકારક ખાસ કરીને ત્યારે જ બને કે આપણે બેદરકારી રાખીએ. એટલે કે હવામાન વિભાગ દ્વારા પણ સતત આગાહી આપવામાં આવે છે કે ખાસ કરીને સામાન્ય વરસાદ અથવા છાંટા પડી શકે છે. કેટલાક વિસ્તારમાં ખાસ કરીને તેની અસર વધુ પણ જોવા મળે તો ખેડૂતોએ પણ સાવચેત રહેવાની અહીંયા મિત્રો સલાહ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.